એ દરમિયાન ઓલરેડી જે કાવતરું થયેલું હતું અને એ લોકો એ જે ગેંગના જ બીજા માણસો જે છે એ એ બીજી ગાડી લઈ આવી અને અને બંનેને જોડે બેઠા છે પ્રકારનો ઉતારી તમે અમારા મહિલાને કેમ હેરાન કરો છો અને એ પ્રકારે પેલા વ્યક્તિને ખૂબ જ ભયમાં લાવી અને એમની પાસેથી ખંડણી માગે છે છ લાખ રૂપિયા માગવામાં આવે છે એમાંથી ત્રણ લાખ રૂપિયા એમની પાસેથી મેળવી લે છે ત્રણ લાખ રૂપિયાનો બીજો વાયદો કરે છે અને જે સોશિયલ મીડિયા ઉપર પ્રોફાઇલ બનાવેલી હતી એ પણ ખોટી પ્રોફાઇલ બનાવી અને આ સમગ્ર ઘટનાને એ લોકોએ અંજામ આપેલો જે સિનિયર સિટીઝન છે એમને બહાદુરી દાખવી અને પોલીસનો સંપર્ક કરેલો પોલીસે ખંડણી અપહરણ ગુનાહિત કાવખરૂ મારવાની ધમકી અને આઈટી એક્ટ આ મુજબનો ગંભીર ગુનો દાખલ કરી અને અમારા કપડવન ટાઉન પીઆઈ દેવડા અને એમની સક્રિય ટીમ આ બધાએ આ ગેંગની અંદર સંકળાયેલા ટોટલ નવ આરોપીઓની ધરપકડ કરી અને મોટા ભાગનો મુદ્દામાલ રિકવર કર્યો છે પોલીસને ખૂબ સારી સફળતા મળી છે અને ખાસ આ બાબતમાં એ અગત્યનો છે કે આ લોકોએ અન્ય જગ્યાઓએ પણ આ પ્રકારની ઘટનાઓને અંજામ આપેલ છે અને હાલમાં પણ એ લોકોના પ્લાનિંગ એવા હતા કે આ પ્રકારના સોફ્ટ ટાર્ગેટ હોય એને આ મુજબ સોશિયલ મીડિયા ઉપર ટાર્ગેટ કરી અને બીજા લોકોને પણ આ રીતના હની ટ્રેપમાં ફસાવી અને એમની પાસેથી મસ મોટા પૈસાના તોડ કરવા અને એ પ્રકારની બીજી ઘટનાઓને અંજામ આપે એ પહેલા જ કપડવન ટાઉન પોલીસની સતર્કતાને લીધે આ નવે નવ આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે જો આરોપીઓની વાત કરું તો દીપેશ કુમાર ધોડુ એ દેહગામના છે ખુશ્બુ ઉર્ફે ખુશી ચૌહાણ એ સાકરોડિયા હિંમતનગરના આલુ શ્રી ભરતસિંહ મકવાણા વડોલ સાબરકાંઠા વિજયસિંહ શ્રી હરિસિંહ વાઘેલા मोतीपुरा हिम्मतनगर साबरकाठा अश्विन सिंह विनोद सिंह चौहान वडोल इडर साबरकाठा पंकजगिरी शिवगिरी गोस्वामी हडियोल हिम्मतनगर साबरकाठा दक्षाबेन उर्फे टीनाबेन जगदीशगिरी गोस्वामी हडियोल हिम्मतनगर साबरकाठा जय हसमुख भाई पटेल उमा पार्क सोसायटी देगाम नजीर मिया मिया कुरेशी खोबलिया तालुको कपड़वन जिल्लो खेड़ा આ તમામ આરોપીને પકડી અને એમની પાસેથી જે ફોર વ્હીલ રોકડ મુદ્દામાલ એક્ટિવા મોબાઈલ આવો ઘણો બધો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે હાલ એમનું ટેકનિકલ એનાલિસિસ પણ થઈ રહ્યું છે અને એફએસએલ ની મદદ લઈ આમાં આગળ કાર્યવાહી કરવામાં આવશે અન્ય મુદ્દામાલ જે રિકવર કરવાનો બાકી છે એ તમામ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે સાહેબ આરોપીઓને પકડવા જતા સીઆઈ પર ગયા હા કારણ કે એમને જે બીજો વાયદો કર્યો હતો એટલે એ બાબતના જે આ વિક્ટીમ છે એ એમને પૈસા આપવા માટે જયારે ગયેલા ત્યારે એ લોકો ગાડી લઈને આવેલા પરંતુ જયારે પોલીસે નજીક જઈને પકડવાનો ટ્રાય કર્યો ત્યારે એ લોકો ભાગી જવાની કોશિશ કરેલી પરંતુ અમારા જે કપડવન ટાઉન પીઆઈ જનકસિંહ દેવડા છે એને મૂકો મારી અને ગાડીનો કાચ તોડી અને ગાડીને રોકી લીધેલી એ દરમિયાન એમને હાથમાં સામાન્ય ઇન્જરી થયેલી અને એ બાબતે અમે તાત્કાલિક ડોક્ટરનો પણ સંપર્ક કરી અને એમની પ્રાથમિક સારવાર કરાવેલી છે

પરંતુ આની અંદર જે મુખ્ય સૂત્રધાર છે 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 એ અને જે અન્ય અન્ય આરોપીઓ એમનો પણ પણ ઇતિહાસ વિરુદ્ધમાં વિરુદ્ધમાં ગંભીર ગુનાઓ આરોપીઓની સામાન્ય ways ક્લાસ ટીચર્સ and જસ્ટ like audio visual learning activity based learning and group activities which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school? Visit now and see for yourself.